નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની એક દુઃખદ ખબર સામે આવી રહી છે, ત્યારે જણાવી દઈએ કે Amitabh બચ્ચનના ડુપ્લિકેટનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો Amitabh બચ્ચનના ડુપ્લિકેટથી પ્રસિદ્ધ થયેલા અને તે હુબહુ મિમિક્રી કરતા ટીવી અભિનેતા ફિરોઝ ખાનનું અવસાન થયું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે ભાભીજી ઘર પર ફેમસ ફિરોઝ ખાન આજે સવારે હાર્ટ એટેક આવ્યો હતો અને મિત્રો, વધુ વાત કરીએ તો ત્યારબાદ તેમનું અવસાન થયું હતું. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે તેઓ ઉત્તર પ્રદેશના બદાયુના રહેવાસી હતા. મળતી માહિતી અનુસાર આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે તેમને જીજાજી સતપે હૈ, સાહેબ બીબી ઓર બોસ ઓર હપ્પુ કી ઉલટલ પંટલ અને શક્તિમાન જેવી ટીવી સિરિયલમાં પણ કામ કર્યું હતું. જે આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.